Digital Khichdi થ્રુ મને એવી હેલ્પ આઉટ મળી હતી કે એસઈઓના મારફતે ઓર્ગેનિક ઓર્ડર તમે લાવી શકો છો અને આજે અને તમે રિઝલ્ટ જોઈ શકો છો કે ઘણા બધા ઓર્ડર આજે ઓર્ગેનિકલી આવી રહ્યા છે એમ. હેલો એવરીવન, મારું નામ છે કિશન કાસોદરીયા અને આ છે મારી સ્ટેશનરીની દુકાન, વિશ્વાસ ઝેરોક્સ એન્ડ સ્ટેશનરી. આ જે ફિઝિકલ દુકાન છે ને, આ ફિઝિકલ દુકાનને મારે ઓનલાઈન લઈ જવી હતી, તો મને એકચ્યુઅલી ખબર નહોતી કે આ ફિઝિકલ દુકાનને હું ઓનલાઈન કઈ રીતે લઈ જાઉં એમ. અને આના માટે હું ઘણું બધું ફાઇન્ડ આઉટ કરતો હતો, એક મહિનાથી હું રિસર્ચ કરતો હતો, તો ફાઇનલી મને ડિજિટલ ખીચડીની ખબર પડી. તો એમની પાસે ઘણા બધા કોર્સિસ પણ છે, તો એમાંથી મેં ડિજિટલ માર્કેટિંગ કોર્સિસ મેં લીધેલો હતો કે જેમનાથી મારી આ જે ફિઝિકલ દુકાન છે એને હું MVS Cart નવા નામથી પ્રીમિયમ સેગમેન્ટથી મેં લોન્ચ કર્યું છે અને આજે આ વેબસાઇટને હું મારી હાથે રન કરી રહ્યો છું. અને સાથે સાથે આની અંદર ખાસ મને જે શીખવા મળ્યું છે ને એ એ વસ્તુ છે કે એસઈઓને મારફતે ઓર્ગેનિક ઓર્ડર કઈ રીતે લાવી શકાય છે એમ. તો આજે મારા ડેઇલીના ઘણા બધા ઓર્ડરો ઓર્ગેનિક રીતે આવે છે અને સાથે સાથે એડ થ્રુ પણ મારા વેબસાઇટની અંદર આવે છે. તો તમને પણ એકચ્યુઅલી ખબર પડશે કે મારે મારી દુકાન જે છે એને ઓનલાઈન કઈ રીતે લઈ જવી. ડિજિટલ ખીચડીને એક લાઇનની અંદર જો ડિસ્ક્રાઇબ કરવું હોય ને, તો એવું કહી શકાય કે the best digital marketing in Surat અને એ પણ ગુજરાતી લેંગ્વેજની અંદર. તો તમે અવશ્ય એક વખત ચોક્કસની મુલાકાત લો ડિજિટલ ખીચડીની. ડિજિટલ ખીચડીએ મારી જે લાઈફ છે ને, આ લાઈફને ચેન્જીસ કરી છે એમ. અને ખાસ કે ધવલભાઈ ચોડોડિયાને પણ thank you so much કે આવા કોર્સિસથી લોકોની લાઈફ તમે ચેન્જીસ કરી રહ્યા છો.